jamnagar આરોગ્ય કર્મીઓની હડતાલ યથાવત. જૂની માંગણીઓને લઈને સત્તર માર્ચથી એમપીડબ્લ્યુ, એમપીએચએસ, એફએચડબલ્યુ, એફએચએસ સહિતના આરોગ્ય વિભાગના કર્મચારીઓ હડતાલ પર છે. સમગ્ર ગુજરાતમાં એસ્મા લાગુ કરવા સાથે આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. જામનગરમાં એકસો તોતેર હડતાલ પર રહેલા કર્મચારીઓને નોટિસ ફટકારવામાં આવી છે. ટેકનિકલ ગ્રેડ પે, ખાતાકીય પરીક્ષા નાબૂદીના મુદ્દે કર્મચારીઓની હડતાલ યથાવત. સરકાર સામેથી આરોગ્ય કર્મચારી લડી લેવાના મૂડમાં.
ગ્રેડ પે પરીક્ષા મુક્તિ પરીક્ષા ખાતાકીય પરીક્ષા.
કર્મચારી ભેગા થયા છે, હડતાલનો કેટલા દિવસ છે, શું કહેવા માંગો છો?
jamnagar આરોગ્ય કર્મચારી મહામંડળ, વીપી જાડેજા પ્રમુખશ્રી. gujarat રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ દ્વારા આદેશ આપવામાં આવેલ એ પ્રમાણે અમે તારીખ સત્તરથી આજે દસ દિવસ સુધી અચોક્કસ મુદતની હડતાલમાં જોડાયેલા. અમારા જે મુખ્ય જે પ્રશ્ન છે એ ખાતાકીય પરીક્ષા રદ કરવી અને ટેકનિકલ ગણી અમને અને અમારા ગ્રેડ પેમાં સુધારો કરી અને પગાર વિસંગતતા દૂર કરવી. દસ દિવસની અંદર સરકારે અમને અત્યાર સુધીમાં એક વિધિસર જે મિટિંગ બોલાવી જોઈએ એ રીતે મિટિંગ અમને આપેલી નથી અને બારોબાર એ રીતે અમારા બીજા મંડળો દ્વારા અમને એવા મેસેજ પહોંચાડવામાં આવે છે કે તમે હડતાલ સમેટી લ્યો. આજે આટલા કર્મચારીઓ ગાંધીનગર છે, આટલા કર્મચારીઓ જિલ્લા કક્ષાએ છે અને આટલા કર્મચારીઓ હડતાલમાં જોડાયેલા છે, એને દબાણ કરી અને હડતાલ સમેટવા માટે એમની પોતાની સત્તાના જોરે અમને ઘણા નવ જિલ્લાની અંદર બધા કર્મચારીઓને સેવા સમાપ્તિ કરી છે. અલગ અલગ જિલ્લાઓમાં બીજી એસ્માનો કાયદો લગાડી અને એને દબાણ અમને કરી અને હડતાલ સમેટવા માટેના સરકાર પ્રયત્ન કરે છે. પણ જામનગરથી લઈ અને ગાંધીનગર સુધીના તેત્રીસ જિલ્લાના તમામ કર્મચારીઓ રોજે રોજ ત્યાં પાંચથી છ હજાર કર્મચારીઓ ગાંધીનગર હોય છે. દરેક જિલ્લાની અંદર પણ સો સો કર્મચારીઓ સાથે રહી અને અલગ અલગ પ્રયોગો કરી અને નવતર પ્રયોગો કરી અને કાર્યક્રમો આપે છે. આજે જામનગરની અંદર ખાલી અમારું આયોજન હતું કે અમે બ્લડ ડોનેશનના કેમ્પ, બીપી અને ડાયાબિટીસના ગ્રામ્યમાં જઈ અને કેમ્પ યોજવા, વગર નોકરીએ પગાર વગર પણ આવી સેવાઓ આપવા માટે અમે તત્પર છીએ. એનો મતલબ એવો છે કે અમને નોકરી કરતા તકલીફ નથી, અમારા પ્રાણ પ્રશ્નો માટે તકલીફ છે.
હું વસાણી નમ્રતા, jamnagar ગુજરાતમાંથી, gujarat jamnagar આરોગ્ય કર્મચારીમાંથી કારોબારી સભ્ય.
આજે એક ટેકનિકલ કેડર અને ખાતાકીય પરીક્ષા બે અંગેનો અમારે સરકારશ્રી સામે મુદ્દો છે. એના માટે થઈ અને અમારે બે હજાર એકથી ટેકનિકલ માટે થઈને તો બે હજાર એકથી લડત ચાલુ છે સરકાર સામે, અને સરકારે એની કમિટી જે રચી હતી હમણાં એકાદ વર્ષ પહેલા, એ કમિટીમાં અભિપ્રાય પણ આપેલો છે અને કીધેલું પણ છે કે ટેકનિકલ કેડરમાં સમાવેશ કરવો આ લોકોનો. છતાંય સરકાર અમને ટેકનિકલ કેડરમાં સમાવેશ કરતી નથી. અને જે બીજી વાત રહી કે ખાતાકીય એક્ઝામની, તો ખાતાકીય પરીક્ષા માટે થઈ અને દસ વર્ષ થઈ ગયા છતાંય ઉચ્ચતર અને પ્રમોશન ને બધું અટકી પડ્યું છે. એની વાહે અમને બધાને લોસ જાય છે છેલ્લા પાંચ છ વર્ષથી. તો એ લોસ ના જાય એના માટે થઈને સરકારને અમે એટલી વિનંતી કરી છે કે જે અમારી ખાતાકીય પરીક્ષા છે, તો એ ખાતાકીય પરીક્ષામાં અમારે એમસીએચ માતા અને બાળકનું જોવાનું હોય છે અત્યારે તો તો અત્યારે અમારા મગજમાં એમસીએચ વિશેનું જ છે. બીજું ખાતાકીય એક્ઝામ લઈને અમને ત્રણ તક આપે છતાંય અમે તો ફેલ જ થવાના છે. અમને gujarati વ્યાકરણ કે ઇંગ્લિશ વ્યાકરણ એવું કાંઈ તો અત્યારે અમારા મગજમાં બેસે નહીં, કેમ કે અમે આટલા વર્ષથી માતા અને બાળક સાથે જ કામ કરી રહ્યા છીએ. અમારા ભાઈઓ છે તો કે તાવ માટે, ડેન્ગ્યુ માટે, કોઈ પણ રોગચાળા માટે, તો કોઈના મગજમાં અત્યારે ખાતાકીય પરીક્ષા માટેની કોઈ તૈયારી થઈ જ ન શકે અને અમે લોકો ફેલ જ થાય. એના માટે સરકાર પાસે અમારી એટલી વિનંતી છે કે અમારી ખાતાકીય એક્ઝામ રદ કરે અને અમારો જે ટેકનિકલ ગ્રેડ પે છે એ અમને આપી અને ટેકનિકલ ગ્રેડ પે આપી દે, તો અમે અમારી હડતાલ જો એ લોકો ઠરાવ કરીને આપી દે તો અમે અમારી હડતાલ તરત સમેટી લેશું. બસ અમારી આ બે જ માંગ છે. એ બે જ માંગ અમારી સરકારશ્રીને વિનંતી છે કે પૂરી કરી આપો બસ.